હેલો ગાઈઝ, જય માતાજી. કેમ છો બધા મજામાં? આયો છો તમે બધા મજામાં જ હશો. તો મારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજનો વ્લોગ આપણો શરૂ થાય છે ગામડેથી. આજે આપણે આવ્યા છીએ ગામડે અને થોડીક જ વારમાં વાતાવરણ છે ને આખું પલટી ગયું હતું ને એકદમ પવન જોરદાર આવ્યો હતો ને વરસાદ જેવું થઈ ગયું હતું ને પવન તો બહુ એટલે બહુ આવ્યો હતો. અને અત્યારે ગામડે જુઓ જાંબુ કેટલા મસ્ત પાયકા છે. તો પવનના હિસાબે જાંબુ છે ને ઘણા બધા ખરી ગયા હતા. નાના જાંબુ હતા અને મોટા જાંબુ હતા, બે મસ્ત જાંબુ હતા. તો અત્યારે જાંબુ બહુ એટલે બહુ મસ્ત મસ્ત પાયકા છે. તો હાલો બધા જાંબુ ખાવા માટે, અને એકદમ મસ્ત જાંબુ ખાવાની મજા કંઈક અલગ જ છે. અને અહીંયા જુઓ કેટલા ખરી ગયા છે આ પવનના હિસાબે અત્યારે. પછી અમે લોકો છે ને બારે મસ્ત આજે છે ને અમે બધું જમવાનું બનાવી અને બેને છે ને સરસ જમવાનું બનાવ્યું હતું. તો આપણે છે ને બધું જમવાનું વાડીએ લઈને આવી ગયા છીએ અને અહીંયા છે ને મસ્ત વાડીએ બેસી અને આજે આપણે જમવાનું છે. નજારો જુઓ કેટલો મસ્ત છે ને આ આપણું બધું જમવાનું આવી ગયું છે. જમવામાં છે ને આજે મસ્ત બનાવ્યા હતા રાજમા, રાઈસ, ગરમા ગરમ રોટલી, છાશ, માખણ, ગુંદાના મોરા અથાણા હતા, તીખા અથાણા હતા, કેળાના અથાણા, મુરબો, મરચાં તરેલા, સલાડ, કાચી કેરી, પાકી કેરી. તો એકદમ મસ્ત જમવાનું ના વાડીનો નજારો બસ એટલું મસ્ત લાગતું હતું ને. તો આ છે ને આપણું જમવાનું તૈયાર થઈ ગયું છે. તો હાલો બધા બપોરા કરવા માટે વાડીએ. જમીને આરામ કરી અને પછી અમે લોકો નીકળી ગયા હતા બગવદર રાંદલ માં ના દર્શન કરવા માટે. અને આપણે છે ને રિથાનનો બર્થડે છે, તો આપણે એનો બર્થડે સેલિબ્રેશન બે દિવસ માટે કરશી. તો અત્યારે અમે લોકો રેડી થઈ અને નીકળી ગયા છીએ. અને આ છે જો રસ્તામાં કેટલા મસ્ત મસ્ત નજારા વાડીઓના, એકદમ મસ્ત. તો આ બધા નજારા એન્જોય કરતાં કરતાં આપણે જવાનું છે રાંદલમાના દર્શન કરવા માટે. તો ચાલો જઈએ અને માતાજીના દર્શન કરીએ. તો અત્યારે અમે લોકો તો નીકળી ગયા છીએ અને મસ્ત વાડીઓના નજારા. બાકી અત્યારે તડકો પડે છે એકદમ. તો અત્યારે થોડુંક ઠંડુ વાતાવરણ થઈ જાય છે અને સાંજના સમયે ત્યારે જવાની મજા આવે છે.
દ્વારકા.
વાહ વાહ વાહ, સરસ સરસ.
દ્વારકા વઞે થો તું? ઓકે, त पाण स्विमिंग पूल में कॾहिं वेंदा?
કાલ.
કાલ વેંદા? ઓકે, त पाण નવા કપડા પહેરાઈંદા?
હેડનર.
સરખો સીધો રહી.
त पाण तो केक કટ કંદા ને? કેક કતે કટ કંદા?
કાલ તો કૃષ્ણા જો બર્થડે.
હા, પાણ બે વેંદા કૃષ્ણ
એ તો બહુ ગમે.
કોઈ ફેરા મને.
त पाण કાલ બે વેંદા? ઓકે, ડન ને?
કૃષ્ણા જો બર્થડે ઉજવીએલા તાય તો જો બર્થડે.
યે બો કેક ખાઈંદા. રિધન અહીંયા ગીત ગાઈ રહ્યો. રિધન, હાય.
कहाँ जा रहे हो रिधन? अच्छा, तुम्हारा बर्थडे, क्या खिलाओगे हमें?
તો છે ને અત્યારે અમે લોકો રસ્તામાં છીએ અને એકદમ મસ્ત વાતાવરણ છે અને નજારા પણ બહુ મસ્ત છે અને અહીંયા વાડીઓ પણ એકદમ મસ્ત મસ્ત આવે છે. તો તમે જોઈ શકો છો અત્યારે એકદમ મસ્ત વાતાવરણ છે અને આપણે છે ને અડધીથી પોણી કલાક લાગે છે માતાજીના મંદિરે પહોંચવામાં. અને નજારા જુઓ તમે કેટલા મસ્ત છે. તો આ બધા નજારા એન્જોય કરતાં કરતાં અમારે પહોંચવાનું છે બગવદર રાંદલ માં ના દર્શન કરવા માટે. તો ચાલો, બાકી અત્યારે જો વાડીઓ કેટલી મસ્ત સાફ કરીને રાખી જ છે. વરસાદ થાય એટલે વાવણી કરી જ નાખવાની. તો એકદમ મસ્ત નજારા છે અને જોત જોતામાં અમે લોકો પહોંચી ગયા છીએ. અને આ છે ગેટ, કેટલો મસ્ત બનાવેલો છે અને આ મંદિર પણ બહુ એટલે બહુ મસ્ત બનાવેલું છે માતાજીનું. તો ચાલો, અને અહીંયાના નજારા પણ બહુ એટલે બહુ મસ્ત છે. તો તમે જોઈ શકો છો અત્યારે નદી પણ છે અને સાંજનો સમય હતો અને એકદમ મસ્ત ઠંડુ વાતાવરણ થઈ ગયું હતું, એટલે બહુ એટલે બહુ મજા આવે અત્યારે મંદિરે. અહીંયા ઘણા માણસો છે ને પિકનિક મનાવવા માટે આવે છે, બેસવા માટે આવે છે, કેમ કે અહીંયા એટલું મસ્ત વાતાવરણ છે, ગાર્ડન છે, મંદિર છે, દર્શને થઈ જાય અને પાછળ નદી છે, એમાં માછલીઓને આપણે ખવડાવી શકીએ. તો એકદમ મસ્ત. આજે જો વરસાદે થયો છે બપોરે. તમે લોકો આવી ગયા છે માતાજીના મંદિરે, તો હવે આપણે કરવાના છે દર્શન. તો આ મંદિરે કોણ કોણ આવ્યું છે એ મને કહેજો. અને અંદર જો કેટલું મસ્ત વાતાવરણ છે, બે બાજુ ગાર્ડન અને વચ્ચે એકદમ સરસ માતાજીનું મંદિર છે. તો અહીંયાનું વાતાવરણ બહુ મસ્ત છે, ગાર્ડન બહુ મસ્ત છે અને વ્યૂ અને નજારા તો એકદમ જબરજસ્ત છે. તો અત્યારનું વાતાવરણ તમે જોવાનું, વરસાદ થયો હતો એટલે થોડોક વરસાદનું પાણી પણ છે. બહુ એટલે બહુ મસ્ત મંદિર છે માતાજીનું. તો ચાલો હવે છે ને માતાજીના દર્શન કરીએ. મંદિર જો કેટલું મોટું અને સરસ માતાજીનું બનાવેલું છે. સૂર્યદેવ રનાદે નવગ્રહ મંદિર, એકદમ સરસ મંદિર બનાવેલું છે. તો ચાલો કરી લઈએ માતાજીના દર્શન.
અને અમે બધા લોકોએ તો માતાજીના દર્શન કરી લીધા છે. તમે બધા લોકો પણ કરી રહ્યો રાંદલમાના દર્શન અને કમેન્ટમાં જય મા રાંદલ લખવાનું ન ભૂલતા. તો આ છે એકદમ સરસ મંદિર. દર્શન કરી અને મંદિરના ફરતે છે ને નવગ્રહના એકદમ સરસ મંદિર બનાવેલા છે. તો ચાલો આપણે પણ કરી લઈએ દર્શન. અને અહીંયા છે મહાદેવનું મંદિર, તો આપણે કરશી મહાદેવના દર્શન. તો મંદિર એકદમ સરસ બનાવેલા છે અને જગ્યાએ બહુ મોટી છે. પછી આપણે કર્યા યમરાજના દર્શન. અહીંયા એનું પણ એક મંદિર બનાવેલું છે સરસ. તો આપણે અહીંયા પણ દર્શન કરી લઈએ. તો ચાલો આજે બધા દર્શન થઈ અત્યારે અહીંયા બનાવેલું છે.
તો આ જુઓ કેટલું સરસ.
અને બાકી હવે આપણે કરશી નવગ્રહના દર્શન. તો જો તમે અત્યારે બધા આવા સરસ નાના નાના મંદિર બનાવેલા છે, મૂર્તિ રાખેલી છે અને લખેલું પણ છે. તો બધા આવી રીતે અહીંયા મંદિર જ છે. તો બધા મંદિરના આપણે દર્શન કરશી. આ છે ચંદ્રમા દેવતાનું મંદિર. અમુક મંદિર બંધ હતા, અમુક ખુલ્લા હતા. આ છે શનિદેવ. તો બધા એકદમ સરસ આપણે છે ને અહીંયા દર્શન થઈ જાય છે. અને અત્યારે ગરમી બહુ છે. તો ચાલો કરી લઈએ આપણે પહેલાં દર્શન. હવે આપણે છે ને દર્શન કરશી યમુના માના. અહીંયા યમુના માનું પણ એકદમ સરસ મંદિર બનાવેલું છે માતાજીનું. તો માતાજીના દર્શન કરીને આપણે આવી ગયા હતા. તો બધા છે ને આવી રીતે દેવ દર્શન એકદમ સરસ તમારે અહીંયા થઈ જાય છે અને જગ્યા એકદમ મસ્ત છે. તો અહીંયા આપણે દર્શન કરી લીધા છે. તો આવી રીતે છે ને આપણે બધા દર્શન છે ને એકદમ સરસ રીતે આપણે કરી લેશી અને અમે તો કરી લીધા છે, તમે પણ કરી લ્યો. તો અહીંયા છે બુદ્ધ દેવતાનું મંદિર. તો અહીંયા એકદમ સરસ બધા મંદિર છે અને બધા દર્શન તમને છે ને એક સાથે જ થઈ જાય. અહીંયા છે કેતુદેવ. અહીંયા હનુમાન દાદાનું એકદમ સરસ મંદિર છે. તો આપણે આજે બધા દર્શન એકસાથે થઈ ગયા અને સાથે સાથે રીતાનું બર્થડે સેલિબ્રેશન કરવાનું છે. તો તમે બધા લોકો પણ કરી લ્યો દર્શન. બાકી છે ને અત્યારે મંદિરનું વ્યૂ જો કેટલું મસ્ત આવે છે. કબૂતર કેમ ગોઠવાણા છે બધા. પછી અહીંયા આપણે કર્યા રાહુદેવના, પછી કર્યા આપણે ગણપતિ બાપ્પાના દર્શન. અને ત્યાં છે ને મહાદેવનું એકદમ સરસ મંદિર છે. તો પહેલાં આપણે ગણપતિ બાપ્પાના દર્શન કરી લઈએ, પછી આપણે કરશી હનુમાન દાદાના દર્શન. અને અહીંયાની છે ને શિવલિંગ એકદમ સરસ છે. તો ચાલો કરીએ મહાદેવના દર્શન. અને અત્યારે જો મહાદેવનો શૃંગાર એકદમ સરસ કરેલો હતો. બહુ તમે બધા લોકો પણ કરી લ્યો મહાદેવના દર્શન. હર હર મહાદેવ. પછી આપણે કર્યા માતા પાર્વતીના દર્શન. અને આ છે આખું મહાદેવનું સરસ મંદિર.
દર્શન થઈ ગયા હતા ને અત્યારે પાંચ છ વાગી ગયા હતા, તડકો ઓછો પડી ગયો હતો, તો એકદમ મસ્ત વાતાવરણ થઈ ગયું હતું. અને હવે આપણે છે ને જવાનું છે ગાર્ડનમાં. તો જો વ્યૂ કેટલું મસ્ત છે ને, તો આપણે આ બધા નજારા છે ને જોઈ અને પછી આપણે આવી ગયા હતા ગાર્ડન તરફ. અને એનું ગાર્ડન પણ એકદમ મસ્ત બનાવેલું છે. તો ચાલો હવે થોડીક વાર છે ને આપણે રીધાને લઈ જઈએ હિંચકામાં, કેમ કે અહીંયા બચ્ચા પાર્ટી માટે બહુ મસ્ત બનાવેલું છે હિંચકા ને લસરપટ્ટીને એવું બધું. તો ચાલો પહેલાં આપણે અહીંયા જઈએ. આ મંદિર એટલું મોટું અને એટલું સરસ છે ને, અને એનું વાતાવરણ પણ એકદમ શાંત અને એટલું સરસ છે. અને વ્યૂ જોવો તમે કેટલું મસ્ત લાગે છે. અહીંયા જો ભાઈને મસ્તી ઉકલે છે.
લૂંટ કે નીકળી, લૂંટ કે નીકળી.
હે ના હવે ગંદી.
તો રીધાન જો હાથ પકડી. હમ.
અહીંયા છે ને માછલીઓ ઘણી બધી છે અને તમે જો પાછળ છે ને નદી જેવું છે. તો માસીએ છે ને ઘણો બધો ઘઉંનો લોટ બાંધી દીધો તમને બધાને માછલીને ખવડાવવા માટે. તમે અહીંયા આવી ગયા છે ને જો માછલી કેટલી મસ્ત છે, નાની નાની છે અને ઘણી બીજી મોટી મોટી છે. તો અત્યારે આપણે માછલીનો લોટ ખવડાવે છે અને આ માછલી જો કેટલી મસ્ત લાગે છે. બાકી નાની નાની માછલી છે ને એ આખી આમ ઉડતી હોય ને એવું લાગે છે, એકદમ મસ્ત. પછી છે ને આપણે અહીંયા માછલીને ખવડાવ્યો લોટ અને બીજી ઘણી મોટી મોટી માછલીઓ પણ છે. જો આ કેટલી સરસ ઉડે છે, જો જો જો. તો માછલી એકદમ મસ્ત લાગે છે. અને અમે ઘણી વાર અહીંયા બેઠા, કેમ કે માછલીઓ જોવાની અત્યારે મજા આવતી હતી ને એકદમ સરસ લાગતી હતી. હજી તમે જોજો આગળ માછલીઓ, ઓહ એકદમ મસ્ત. ઘણા બધા લોકો છે ને ત્યાં આવ્યા હતા માછલીઓને લોટ ખવડાવવા માટે. તો જો કેટલું મસ્ત લાગે છે આ માછલીઓ જોવું, બહુ એટલે બહુ મસ્ત લાગતી હતી માછલીઓ. માછલીઓ એકદમ ઉડે છે અને મોટી ઘણી માછલીઓ છે. અને અહીંયા માછલીઓને લોટ ખાવાનો. તો અહીંયા છે ને સાંજનો નજારો છે ને એકદમ મસ્ત છે. તો માછલીનો લોટ ખવડાવી અને અમે લોકો હવે જઈએ છીએ ગાર્ડનમાં. બહુ મસ્ત મંદિર છે ખરેખર. પછી લાગી હતી રીધાનને ભૂખ એટલે ખાધા એને ચણા મસાલા. તો અહીંયા જો રીધાન ખાય છે ચણા મસાલા.
રીધાને ચણા મસાલા ખાઈ લીધા ને થોડાક છે ને અમે મસ્ત ગાર્ડનમાં બનાવ્યો વીડિયો. ત્યાં અમે લોકો છે ને રીધાનના વીડિયો બનાવતા હતા એકદમ મસ્ત મસ્ત, કેમ કે અહીંયા વીડિયો અને ફોટો છે ને એકદમ મસ્ત આવે છે, એના માટે એકદમ સરસ જગ્યા છે. પછી આવી ગયો તો રીધાને એની ફેવરેટ જગ્યાએ, જ્યાં એને બધાથી વધારે મજા આવે ને બીજા ઘણા બધા નાના બાળકો જો રમે છે મસ્ત મસ્ત. તો એકદમ મસ્ત નાના બાળકો માટે પણ એકદમ મસ્ત છે. થોડીક વાર બધા લોકો ત્યાં રમ્યા. બાકી જો અહીંયા લસરપટ્ટી મસ્ત છે, હિંચકા છે, નાના છોકરાઓને તો છે ને મોજ પડી જાય ને એવું બધું મસ્ત મસ્ત કરેલું છે. અને ઘણા બધા લોકો અહીંયા છે ને પિકનિક મનાવવા માટે આવે છે. સાંજે બેસીને બધા એટલા મસ્ત ગાર્ડનમાં નાસ્તો કરતા હતા અને રિધન કરતો હતો એકદમ મસ્તી. હવે ખાસે થોડીક વાર. અને અહીંયા ગાર્ડન એમ મસ્ત છે ને અહીંયા પક્ષીના માળા જુઓ કેટલા બધા બનાવેલા છે, એકદમ મસ્ત મસ્ત. આ બધા નજારા એન્જોય કરી, મસ્તી કરી, માતાજીના દર્શન કરી અને હવે અમે લોકો જવાના છીએ નાસ્તો કરવા માટે, કેમ કે હવે બધાને લાગી છે ભૂખ. તો ચાલો હવે જઈએ અને કંઈક કરીએ નાસ્તો. આજે આપણે શું મળે છે એ જોઈએ બગવદરમાં. તો આજનો દિવસ છે ને ખરેખર બહુ એટલે બહુ મસ્ત રહ્યો છે, મજાએ બહુ આવી છે અને બધાય દર્શન પણ એકદમ સરસ થઈ ગયા હતા. સાંજનો સમય થઈ ગયો હતો. પછી બનાવ્યો રીધાનનો એક વીડિયો ગાડી સાથે અને પછી હવે આપણે જવાનું છે. તો ચાલો અહીંયા જો રીધાના બધા વીડિયો મસ્ત મસ્ત બની ગયા છે. પછી મળી ગયો તો નાસ્તો. તો પહેલાં તો મગાવી હતી પાઉંભાજી, ટેસ્ટ કરી, ઠીકઠાક હતી. મંચુરિયન હતા એ પણ ઠીકઠાક હતા. તો અહીંયા છે ને આપણે નાસ્તો કરવા માટે નાનકડી જગ્યા મળી ગઈ છે, તો આપણે મસ્ત નાસ્તો કરી લઈએ. આ જગ્યા માટે આ નાસ્તો બેસ્ટ જ છે. અને અહીંયા બધા લોકો જો અત્યારે વાટ જોવે છે વેજ ગ્રીલ સેન્ડવિચની, એ બધાનું હજી બાકી છે, અમારો ઓર્ડર પહેલાં આવી ગયો છે. તો અમે બધાએ કરી દીધો છે નાસ્તો શરૂ. પછી રીધાને મગાવ્યા હતા એના માટે કોર્ન પીઝા, તેના પીઝા આવી ગયા હતા એકદમ મસ્ત ટેસ્ટી. અને ઇંતજાર ખતમ, ફાઇનલી આવી ગયા છે આપણા વેજ ગ્રીલ સેન્ડવિચ. હવે બધા લોકો નાસ્તો કર્યો. નાસ્તો કરીને અહીંયાનું છે ને ફ્રૂટ સલાડ એકદમ જબરજસ્ત આવે છે, મને તો અહીંયાનું બહુ પસંદ છે, એટલે અમે પીધું મસ્ત ઠંડુ ઠંડુ ફ્રૂટ સલાડ. કોણે કોણે પીધું છે અહીંયા મને કમેન્ટમાં કહેજો.
સીટો કે પૂજે
ઓ કેડો રીધમ બહુ મસ્ત.
ખોખરા નામ બહુ મસ્ત છે.
હમ હજુ મસ્તી જોઈ મગે યાદ હોય.
એટલા
આજ સાથે આજનો દિવસ બધા સાથે બહુ એટલે બહુ મસ્ત એન્જોય કર્યો અને હવે છે ને અમે લોકો નીકળી ગયા છીએ ઘર તરફ. તો તમને આ મારો વ્લોગ કેવો લાગ્યો છે મને જરૂરથી કમેન્ટમાં કહેજો અને હા, અમારા વ્લોગ ગમતા હોય તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આપણે જલ્દીથી મળીએ છીએ એક નવા વ્લોગ સાથે. બાય.